ભરૂચ જિલ્લામાં સરકારના ત્રણ મહત્વના પ્રોજેક્ટોએ શેરપુરા, દહેગામ સહિતના ખેડૂતોને પાયમાલ કર્યા છે. રેલવે કોરિડોર, બુલેટ ટ્રેન અને એક્સપ્રેસ વે તૈયાર થતાં આજુબાજુના ખેતરોમાં પાણીનો નિકાલ નહીં થતા ખેતરો બેટમાં ફેરવાતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે. ભરૂચ જિલ્લાના સંખ્યાબંધ તાલુકાઓમાં મેઘમહેરથી ભારે નુકસાની વેઠવાનો વાર આવ્યો હોય તેમ જળબંબાકારની સ્થિતિ વચ્ચે સરકારના મહત્વના પ્રોજેક્ટ નિર્માણ પામતા જ રેલવે કોરિડોર, બુલેટ ટ્રેન અને એક્સપ્રેસ વેના કારણે કામગીરી તો સંપૂર્ણ થઈ, પરંતુ ખેતરો અને ગામોમાંથી પાણીના નિકાલ માટે વેટ ઉતારવામાં આવતા વરસાદી પાણી ભરાઈ જતા ખેડૂતોની મહામૂલી ખેતી ફરી એકવાર નિષ્ફળ જતા ખેડૂતોએ ભર ચોમાસે નિરાશ વ્યક્ત કરવાનો વાર આવ્યો છે. ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારના બાયપાસ ચોકડીથી જંબુસર તરફ જવાના માર્ગ ઉપર રેલવે કોરિડોર, બુલેટ ટ્રેન અને એક્સપ્રેસ વે તૈયાર કરવામાં આવ્યા છે અને આ ત્રણેય પ્રોજેક્ટને આખરી ઓપ અપાઈ ગયા છે. એક્સપ્રેસ વે શરૂ પણ થઈ ગયો છે, રેલવે કોરિડોર પણ ધમધમી રહ્યો છે, સાથે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ પણ ધમધોકાર આગળ વધી રહ્યો છે. પરંતુ આ ત્રણેય પ્રોજેક્ટના નિર્માણ કાર્ય દરમિયાન ખેડૂતોના ખેતરોમાં તથા અન્ય ગામોમાંથી વરસાદી પાણીના નિકાલ માટેની વ્યવસ્થા વેટ ઉતારવામાં આવતા સમગ્ર પંથકમાં ખેડૂતોના ખેતરોમાં વરસાદી પાણી કમરસમા અને ઘૂંટણસમા ભરાઈ જતા ફરી એકવાર ખેડૂતો ખેતીથી નિષ્ફળ રહ્યા છે અને થયેલી ખેતી પણ નષ્ટ થઈ ગઈ છે, જેના કારણે સરકારના પ્રોજેક્ટ સામે ખેડૂતો ખેતીથી લાચાર બન્યા હોય અને પોતાના ખેતરોમાં ભરાયેલ પાણી ક્યારે બહાર નીકળશે તેવી ચિંતામાં જોવા મળી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે સરકારના મહત્વના ત્રણ રેલવે કોરિડોર, બુલેટ ટ્રેન અને એક્સપ્રેસ વે પ્રોજેક્ટો સાથે આ વિસ્તારમાં ભૂખી ખાડી સહિત અન્ય ખાડીના પાણી નાળાઓ મારફતે સંખ્યાબંધ ખેતરો અને ગામોમાં ફરી વળ્યા છે. નકામા કચરાના ઢગલાના કારણે પણ પાણીનો નિકાલ ન થતા હજી વધુ વરસાદ પડે તો નાળાઓના ઉપરથી પાણી પસાર થાય તેવો ભય પણ ઊભો થયો છે અને ઊંચાણવાળા ખેતરોમાં પણ પાણી ભરાઈ જાય તેવી નોબત આવી છે. આજે સવારે અગિયાર કલાકે ખેડૂતોએ મીડિયા સમક્ષ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
હું હસનભાઈ ઇસ્માઇલ શેરપુરાનો ખેડૂત છું. અમારા ગામમાં આ બુલેટ ટ્રેન, આ હાઈવે, નેશનલ હાઈવે એ આવવાથી અમારા ગામમાં પાણી ભરાઈ ગયા છે. અમારી માંગ છે કે વહેલી તકે આ પાણી કરાવો.
હું ઇલિયાસભાઈ બોલું છું અને દેગામનો ખેડૂત બોલી રહેલો છું. અને આજુબાજુ જેટલા બી પાણી ભરાય છે ખેતરોમાં, જ્યાં લગીન ખેતરમાં પાણી જે ભરાયું છે તે બહાર ના નીકળે તે આગળ ખેતી થઈ નથી શકતી અને આ પ્રશાસને કશું જ કામ કર્યું નથી. અને બુલેટ ટ્રેન ત્યાંથી જાય છે અને હાઈવે પણ, એક્સપ્રેસ હાઈવે પણ ત્યાંથી જઈ રહેલો છે, તે તેનું ખાસ એ લોકોએ ધ્યાન આપવું જોઈએ. અને આ પાણી રોકાયેલું છે તે એ કારણથી જ રોકાયેલું છે અંદર.
ભરૂચ શહેરમાં પાછલા ચોવીસ કલાકથી જે અવિરતપણે વરસાદ પડી રહેલો છે, વરસાદ તો દર ચોમાસામાં પડે જ, પણ આ વખતે જે પાણીનો ભરાવો થયો, દહેગામ, શેરપુરા, કંથારિયા, ટહમ, વહાલુ આજુબાજુના ગામોને જે ઇફેક્ટ કર્યા, એનું મુખ્ય કારણ બુલેટ ટ્રેન એક્સપ્રેસ હાઈવે અને રેલવે કોરિડોર આ બનવાથી આ લોકોએ જે પાણીની વ્યવસ્થા જવી જોઈતી, પાણીના નાળાઓ હતા જે સ્રોત એ બંધ થઈ ગયો. એના કારણે આજે મનુબર, કરમાળ આ તમામ ગામોમાં તમે પાણી જો ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા. વહીવટી તંત્ર, રેલવે એક્સપ્રેસ હાઈવે અને રેલવે બુલેટ ટ્રેનના અધિકારીઓને જોવું જોઈતું હતું કે આટલા મહત્ત્વના પ્રોજેક્ટો નંખાય, પણ જ્યારે વધારે વરસાદ પડે તો આ પાણીની વ્યવસ્થા કરવાનું, તો આજે એ પાણીની વ્યવસ્થામાં ફેલ થઈ ગયા. એના કારણે તમામ ખેડૂતો પાયામાલ થઈ ગયા, ટોટલ ખેતી લોસ થઈ ગઈ, તમામ લોકો આજે તકલીફમાં છે. જિલ્લા વહીવટી તંત્રએ આ બાબતે ધ્યાન દેવું જોઈએ. અને આપણે જ્યાં ઊભેલા છે એ આ તમે ગરમિયો નાળો કહેવાય, જેનું પાણી હાઈવેથી અહીંયા પહોંચે. આ ગરમિયા નાળા પર પણ એટલો કચરો ભરાઈ ગયેલો છે કે આ પાણી અહીંયાથી હટતું નથી, જેથી કરીને કંટારિયા, શેરપુરા, મનુબર, ભરૂચની બાયપાસ સોસાયટીઓ, સરફરાજ પાક, આ તમામ સોસાયટીઓમાં પાણી ભરાવાનું કારણ એ જ છે કે આ કાચની જો વ્યવસ્થિત સફાઈ થઈ હોત તો આજે આ પાણી ના ભરત. એટલે આપના માધ્યમથી હું ખેડૂત તરીકે એક અપીલ કરું સરકારને કે આ પાણીની વહેલી તકે નીકળે એ વ્યવસ્થા કરવી જોઈએ. અને જ્યાં ત્રણ મહાકાય પ્રોજેક્ટો ચાલે એમાં જે પાણીના વિકલ્પ જુદો છે એના પાણીના નિકાલની વ્યવસ્થા કરે એવી ખેડૂત તરીકે મારી એક માંગ છે.